તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ત્રણ ત્રણ ખેતરની અંદર આગ લાગી છે દોસ્તો. એમ કહેવાય છે કે વીજળીના તાર પડવાથી આગ લાગી ગઈ છે દોસ્તો. તમે જોઈ શકો છો કે ઘઉં પણ બળી ગયા છે. એકથી સો વીઘાના ઘઉં હતા અને લોકોમાં હાહાકાર મચી ગયો છે દોસ્તો. તો તમે જોઈ શકો છો દોસ્તો, એમ કહેવાય છે કે પાણીના ટાંકા પણ મંગાવવામાં આવ્યા હતા અને આગ બુઝાવવાની કોશિશ કરી હતી, પણ આગ લાગતી જતી હતી અને બુઝાઈ નથી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ખેડૂત માથે શું વીત્યું છે એ તમને ખબર હશે દોસ્તો. એમ કહેવાય છે કે અન્નના દાતા ખેડૂત હોય છે, એનું અનાજ તે બળીને ભસ્મ થઈ ગયું છે. તો હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો ક્યાંનો છે તો હજી કાંઈ માહિતી મળી નથી દોસ્તો. તમે જોઈ શકો છો, એકથી સો વીઘાના ઘઉં સળગીને ભસ્મા થઈ ગયા છે અને લોકોમાં હાહાકાર મચી ગયો હતો અને પાણીના ટાંકા પણ મંગાવ્યા હતા, પરંતુ આગ બુઝાઈ નથી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોએ સો વીઘામાં ઘઉં બળીને ભસ્મ થઈ ગયા છે. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો.